સુરતના પાલનપુર વિસ્તાર સ્કૂલની બેદરકારી સામે આવી છે. શિક્ષણ સમિતિની પાલનપુરની શાળામાં 50 બાળકોને એલસી આપી દેવાયા છે, જેથી શાળા નંબર 318ના આચાર્ય સામે વાલીઓમાં રોષ જોવા મળ્યો છે. સમિતિની શાળાના નીતિ નિયમોનું ઉલાળ્યું કરી બાળકોને એક કે બીજા કારણોસર હંમેશા માટે ઘરભેગા કરવામાં આવ્યા છે. 318 નંબરની શાળાના આચાર્યને બરતરફ કરવા આદેશ કરાયો છે. સીઆરસીના ત્રણ સભ્યોને નોટિસ આપવામાં આવી છે. પાલનપુર કેનાલ રોડ ઉપર આવેલી સમિતિની શાળામાં જૂનથી લઈને અત્યાર સુધીમાં તબક્કાવાર બે ચાર નહીં પણ 46 જેટલા વિદ્યાર્થીઓને હાંકી કઢાયા છે. એક યા બીજા કારણોસર આચાર્ય દ્વારા લિવિંગ સર્ટિફિકેટ આપી દેવામાં આવતા વાલીઓમાં રોષ ફાટી નીકળ્યો છે. એક બાજુ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં ખાનગી સ્કૂલોના બાળકોની સંખ્યા વધી રહી હોવાની શાસકો દ્વારા વાહવાહી લૂંટાઈ રહી છે. તંત્ર છાતી ફુલાવી રહ્યું છે. આ હકીકત વચ્ચે આ શરમજનક કિસ્સો બહાર આવ્યો છે. વાલીઓ દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છે કે તેમના બાળકોને શાળામાંથી નીકાળવામાં ન આવે અને એડમિશન આપવામાં આવે, પરંતુ શાળાના મુખ્ય શિક્ષક બીજે ઝાંઝરુકિયાએ જણાવ્યું હતું કે જે પણ આક્ષેપો થયા છે તે હકીકત નથી. અમે જૂન પછી 46 બાળકોને એલસી આપ્યા છે, કારણ કે વાલીઓએ ડિમાન્ડ કરી હતી અથવા તો અનેક બાળકો એવા છે કે જેઓ ગેરહાજર રહેતા હતા. અમે તેમના વાલીઓને સંપર્ક પણ કર્યા હતા, પરંતુ તેઓએ ટીચરના મોબાઈલ નંબર પણ બ્લોકમાં મૂક્યા હતા. વાલીઓએ અરજી આપી છે ત્યારે અમે એલસી આપ્યા છે. એક બાળકનું મૃત્યુ થયું છે. બે બાળકો ખાનગી શાળામાં એડમિશન મેળવ્યા છે. બાકીના બાળકોના સ્થળાંતરના કારણે લિવિંગ સર્ટિફિકેટ આપ્યા છે.
ચાલી આવતી હતી બપોરે.
એટલે કોઈક વાર જ એ તો એમની જવાબદારી છે છોકરાઓને રાખવું, બરાબર? કઈ રીતના રાખવું ને શું કરવું, બરાબર? હવે કેટલા ટાઈમ થયો એમને?
5એક મહિના જેવું થયું.
5એક મહિના થઈ ગયા છે. અને તમે કોણ થાવ એમના?
કાકા.
કાકા થાવ. એમના મમ્મી પપ્પા એક્સપાયર થઈ ગયા છે, તે છતાં પણ એલસી આપી દીધું, બરાબર?
એક્સપાયર થઈ ગયા.
એમનું જરાક પણ વિચાર્યું નહીં કે એના મમ્મી પપ્પા નથી, બરાબર? કઈ નહીં, એમને કાલે મોકલી આપો, એમનું એડમિશન આપણે કરાવીએ, બરાબર?
કઈ સ્કૂલમાં છે સાહેબ?
ગુજરાતી શાળામાં.
અત્યારે કશે ભણવા મૂકી છે ને?
અહીંયા પાલનપુર ગામમાં જ ગુજરાતી સ્કૂલમાં, ઓકે.
ગામમાં.
અત્યારે કશે ભણવા મૂકી છે?
ના, અત્યારે ઘરે છે.
અત્યારે કશે નથી મૂકી, બરાબર.
હવે આનું ભવિષ્યનું
એ કઈ નહીં, એને મોકલી આપો, બરાબર? અને બેટા ભણજે, હા.
એનું પોરી બહુ ડાહી છે.
બરાબર, હા, હા.
ભણે એવી છે. હે ને?
જો આ લગભગ આ લોકોના 30 છોકરાઓ હતા, હાલમાં લગભગ 4 જ છોકરાઓ જાય છે સ્કૂલે. પ્રાથમિક શાળા આપણી પાલનપુર ગામની, બરાબર ને? હા, પાલનપુર. કયા સાહેબે કાઢી મૂક્યા છે?
Vijay sir.
વિજય સરે, બરાબર. શાના લીધે કાઢી મૂક્યા સાહેબ?
અમારે જવાનું હતું દેશમાં, છોકરાને બાબરી લેવાની હતી.
હા, હા, બરાબર.
મેં અઠવાડિયનું લીધું હતું. મેં કીધું પેલા ચશ્માવાળા બેન હતા ને એને બોલીને ગયેલો, બરાબર.
હા હા,
પછી પાછો અહીંયા આવ્યો ને તો કે આમાં નામ કાઢ નાખ્યું.
ઓકે. એટલે મતલબ હા હા.
મેં કીધું કઈ હિસાબે ભાઈ અઠવાડિયું નથી થયું.
અત્યારે તમારા છોકરાને કઈ રીતના ભણાવો?
મારે ભણવા જાવ કે આ છોકરાને ભણાવવા કે તો 15,000 રૂપિયા ફીરી કીએ, અમારે કેમ જાવ? અને તમે પાછા એમ કહો છો અમે કાંઈ સેવા નથી કરવા બેઠા.
બરાબર બરાબર. હા, સેવા નથી કરવા બેઠા એવું જણાવે છે.
હા, અને પૈસા તમે શું લેવા લ્યો છો?
બરાબર. હા, બરાબર બરાબર.
કઈ બાબતને લ્યો? હા, અને તમે એમ કહો છોકરાના સ્કૂલના કપડા માટે તમે પૈસા, તમને પૈસા મળે છે ભાઈ, તમે અહીંયા આવો, અને એમ કરીને આ કપડા મંગાવ્યા સ્કૂલે એ મેડમે.
હમ હમ. બરાબર. હમ હમ. બોલો. ના ના, એ તો દેખાય જ છે, તમારા ઘરમાં લાઈટ નથી. જો આમના ઘરમાં લાઈટ નથી, બરાબર? આ એક પણ ઘરમાં લાઈટ નથી. આ જો ઝોપડપટ્ટીઓ, બરાબર, ઘણી ઝોપડપટ્ટીઓ છે, કશે લાઈટ નથી ને એમને ભણવાનો અધિકાર નથી. મતલબમાં અહીંયા એ લોકોનું એવું કેવું છે પ્રિન્સિપાલનું, બરાબર? હા, એટલે હજી 4 બચ્ચા છે, એને પણ ટૂંક સમયમાં કાઢવાની ગણતરી હશે, 100% કાઢશે.
મેં દેવી પૂજક ને ભણાવવા જ નથી તમારે લ્યો ને, દેવી પૂજક ને ભણાવવા જ નથી.
નથી ભણાવવા. ઓકે, બરાબર છે, ચાલો ઠીક છે.
ને દેવી પૂજકે તમારું બગાડ્યું છે હું
ના ના ના, એ હવે એ બધું જાતિવાદ જ ચાલે છે એ તો, બરાબર, કે
એ નામ જ બોલે દેવી પૂજક કે જોઈએ જ નહીં.
ગરીબોનો કોઈ અધિકાર નથી ભણવા પર.
ગરીબને ભણાવતા જ નથી, અમીરને જ ભણાવે.
ઓકે, હા, એટલે શું કીધું? બૂટ મોજા,
બૂટ મોજા તો અમારે લાવવાના જ હતા હજુ.
બૂટ મોજા લાવવાના હતા, એમણે નહીં આપેલા ત્યાં હજુ, બરાબર ને?
ના, ત્યારે હજુ કઈ આપેલું નહીં હતું.
હા હા, એટલે બૂટ મોજા લાવવાના હતા, પૈસા તમારી પાસે હતા નહીં, બરાબર ને?
હા
એટલે કાઢી મૂક્યા. ઘણા છોકરાઓને અહીંયાથી કાઢી મૂક્યા છે ને, લગભગ 10, 15, 20 છોકરાઓ તો હશે ને, બરાબર?
કઈ સ્કૂલ?
હા, એટલે સરકારી મને 10,000 રૂપિયા ખર્ચો થયો તાત્કાલિક શાંતિકેતનમાં મૂક્યો મેં.
આપણે સરકારી સ્કૂલમાંથી કાઢી મૂક્યો, બરાબર? કેટલા 10,000 રૂપિયા ભર્યા છો?
10 6,000 ભર્યા અમે,
શાંતિનિકેતનમાં એડમિશન અપાયું
પણ
પણ છોકરા લાગ.
ને.
આપણે એ સ્કૂલમાં તમે પાછા આપણે એડમિશન અપાવીએ ને એમાં,
ના ના, હવે તો મૂકી દીધો, હવે છેલ્લું વડો હતું.
કેમ હવે નથી ભણાવવાના?
હવે કેવું હતું, એનું લાસ્ટ વર્ષ હતું, એનું લાસ્ટ વર્ષ
ના, અમે શાંતિકેતનમાં મૂકી દીધો હવે તો.
એવું છે,
હતું.
હા,
બરાબર.
એટલે હવે કેવું થયું, એનું લાસ્ટ વર્ષ હતું, એના લીધે એ બાપડો નહીં કરી શક્યો.
હા,
મારે પછી તો
બરાબર.
એટલે એમને પણ શાંતિનિકેતનમાં એડમિશન અપાયું
છેલ્લું વડો હતું.
હા, બરાબર.
અને 10,000 રૂપિયા ભર્યા. આવું કરે. હવે બીજું તો મજબૂરી લાચારી એવું કરાવો.
કોઈના ભણતર
હા,
હા,
થોડી બગાડવાનું આપણે.
બરાબર.
ગવર્મેન્ટ સ્કૂલ જો આવું કરતી હોય.
ના, એટલે આમાં છે ને ગવર્મેન્ટનો કોઈ જ વાંક નથી. મતલબમાં જે પ્રિન્સિપલ છે ને એને છે ને બે પાલી નથી કરવી, બરાબર?
હા, જી જી જી.
એટલે પહેલા લગભગ મારા અંદાજા પ્રમાણે 750 જેવા છોકરાઓ હતા.
તો સાહેબ, તમારા જેવા માણસો અત્યારે અહીંયા આવો ને અમને બહુ સરસ લાગ્યું.
અત્યારે હાલમાં છે ને, હાલમાં લગભગ 550 જ રહેવા દીધા છે એ પ્રિન્સિપાલે.
અત્યારે અમારા મોહલ્લાનો અહીંનો પોયરો ઘણા બધા હજી સ્કૂલમાં નહીં જતા.
હા.
બેન મનુભાઈ સોસા છે. હું શિક્ષણ સમિતિની મેમ્બર છું. ગઈકાલે અમુક વાલીઓને મારા પર ફોન હતા કે અમારા બાળકોના સ્કૂલમાંથી એલસી આપી દેવામાં આવ્યા છે. ત્યારે મેં એ લોકોને એવું કીધું કે કંઈ વાંધો નહીં, તમે કાલે સ્કૂલમાં જજો, આવતીકાલે હું ફરીથી એડમિશન અપાવી લઉં છું. ત્યારે એ લોકોએ મને એવું કીધું કે ના બેન, એમ કે મારા સાથે અમુક 15-17 બીજા વિદ્યાર્થીઓ છે જેના પણ એલસી આપી દેવામાં આવ્યા છે. તો મેં કીધું ના, કદાચ એવું ના બને, કારણ કે સામટા એટલા એલસી ના આપી શકાય. તો એવું કીધું ના, અઠવાડિયા 3-4 દિવસના ગાળામાં બધાને એલસી આપી દેવામાં આવ્યા છે. અને પછી સાંજે એ લોકો બધા ભેગા થયા હતા અને મને ત્યાં બોલાવી.
એટલે હું ત્યાં ગઈ એટલે જોયું તો 25-26 બાળકો એવા હતા કે જેના કોઈ એટલું મોટું કારણ હતું નહીં, છતાં પણ એના એલસી આપી દેવામાં આવ્યા હતા. એટલે પછી મેં બાળકોને અને એના માતા પિતાને આશ્વાસન આપ્યું કે તમે કોઈ ગભરાવાની જરૂરત નથી, હું આ બાળકોનું અહિત નહીં થવા દઈશ ને આવતીકાલે હું ફરીથી આ બાળકોને સ્કૂલમાં એડમિશન અપાવી દઈશ. અને આજે હું બાળકોને મેં સ્કૂલમાં લઈ ગઈ અને બધા બાળકોને એના માતા પિતા સાથે સ્કૂલમાં એડમિશન અપાવ્યા. અને પ્રિન્સિપલ પ્રત્યે મેં એક નોંધ મૂકી છે કે જો પ્રિન્સિપલ આમાં દોષી હોય તો એની પર કાયદેસરની
સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા પાલનપુરમાં આવેલી શાળા નંબર 318માં આચાર્ય દ્વારા બાળકોને એલસી આપી દેવાની ઘટના સામે આવી હતી. અમારા નગર શિક્ષણ સમિતિના અધ્યક્ષ ભાઈ શ્રી કાપડિયાભાઈ અને સભ્ય બેન શ્રી સ્વાતિબેન સોસાની જાગૃતતાથી આજે તેઓ શાળાએ ગયા હતા અને એ ધ્યાન મારા ધ્યાને દોરવામાં આવ્યું હતું કે આ પ્રિન્સિપાલે ગરીબ બાળકોને એલસી આપી દીધા છે અને આ એક સહન ન થાય એવું કૃત્ય જે આચાર્યએ કર્યું છે. એટલે તુરંત જ મેં શાસનાધિકારી મેહુલભાઈને સૂચના આપી. જિલ્લા શિક્ષણ સમિતિના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ કાપડિયાભાઈ સાથે રહીને એ આચાર્યને બરતરફ કરી દેવામાં આવ્યો છે. સીઆરસી, યુઆરસી અને નિરીક્ષકને કારણદર્શક નોટિસ આપવામાં આવી છે અને આ એક એવો દાખલો બેસાડવાનો છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા એક એક બાળકને આઈડેન્ટિક કરીએ છીએ અમે અને એક પણ બાળક શાળાથી વંચિત ન રહે એની દિવસ રાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને અમારી ટીમ પ્રવેશ ઉત્સવ કરે છે. ત્યારે આવું કૃત્ય કરનાર આચાર્ય ખરેખર ખૂબ ગંભીર બાબતો ધ્યાને લઈ અને તરત બરતરફ કરી દેવાની મેં સૂચના આપી હતી અને જેનું અમલીકરણ થઈ ચૂક્યું છે. આ મેસેજ હું એટલા માટે આપી રહ્યો છું કે એક પણ શિક્ષક, એક પણ આચાર્ય આવા કોઈ પણ બાળકને એલસી ન આપી શકે અને એની ફરજમાં આવે છે કે એક પણ બાળક શાળા ન છોડે. ત્યારે આટલી મોટી સંખ્યામાં 6 મહિનામાં આટલી મોટી સંખ્યામાં બાળકોને એલસી આપ્યા એ ખરેખર એક શિક્ષણ વિરુદ્ધનું કાર્ય કર્યું છે. આ ક્યારે પણ સાંખી લેવામાં આવશે નહીં. એની કમિટી બનાવવામાં આવી છે. પૂર્ણ રિપોર્ટ આવ્યા પછી કાયમિક માટે આ આચાર્યને એને પદથી દૂર કરી દેવામાં આવ્યા છે અને યુઆરસી, સીઆરસી અને નિરીક્ષકને પણ આ ધ્યાન નથી રાખવા બદલ પણ કારણદર્શક નોટિસ આપી છે. મારા જિલ્લા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના દરેક સભ્ય સુરત શહેર માટે ખૂબ સારી કામગીરી કરી રહ્યા. મારી સુરત શહેરની અને ગુજરાતની અનેક શાળાઓ એવી છે કે જ્યાં આજે એડમિશન લેવા માટે પડાપડી થઈ રહી, આવા શિક્ષકો ખૂબ સારા કામગીરી કરી રહ્યા છે, ત્યારે આવો એકાદ વ્યક્તિ જ્યારે શિક્ષણને ન શોભે એવું કામગીરી કરી છે, એ બદલ આ એક્શન લેવામાં આવ્યા છે ને એક પણ બાબતમાં અમે કચાશ રહેવા દેશું નહીં, એને છોડવામાં પણ નહીં આવે. આ એક સંદેશો આપીએ છીએ જેથી કરીને સારા શિક્ષકોને પ્રોત્સાહિત મળે અને સરકાર જે કામગીરી કરવા માંગે છે ગરીબ બાળકોને શિક્ષણ આપવામાં, એ પૂરેપૂરું અમે અમલીકરણ કરીશું. ફરી વખત આવું કૃત્ય કરતા 10 વાર વિચારશે, એટલા માટે જ આ કડક ડિસિઝન અમારે લેવું પડ્યું છે.